ડેડિયાપાડાના આપના ધારાસભ્યે ભરૂચમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ પોલીસ હપ્તા દારૂને દારૂની હાટડીઓને સંરક્ષણ આપતી હોવાનો આક્ષેપ લગાવ્યો છે. વસાવાએ કહ્યું છે કે ભરૂચના યુવાનોએ તેમને પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ આપ્યા છે, જેમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાનો દાવો કરાયો છે. સાથે જ એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ બુટલેગરો પાસેથી લાખો રૂપિયાનો હપ્તો લેતા હોવાનો પણ આરોપ મૂક્યો છે. સોશિયલ મીડિયામાં સીસીટીવી ફૂટેજ વાયરલ થયા બાદ પોલીસે કહ્યું છે કે જિલ્લા પોલીસ વડાએ આ અંગે તપાસના આદેશ આપ્યા છે અને જો કોઈ પોલીસકર્મી હપ્તા ઉઘરાવી દારૂની હાટડીઓ સામે આંખ આડા કાન કરશે તો તેમના સામે કાર્યવાહી થશે.
ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલ વાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે.
ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને.